મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની હેડ ઓફિસ ખાતે એફવાય બીકોમમાં એડમિશનના મુદ્દે તેમજ વિવિધ અન્ય મુદ્દાઓને લઈને સેનેટ સભ્ય કપિલ જોશી, એનએસયુઆઈ પ્રમુખ અમર વાઘેલા તેમજ કોંગ્રેસ પ્રમુખ ઋત્વિક જોશી દ્વારા ચાન્સેલર ધનેશ પટેલને રજૂઆત કરવામાં આવી હતી. એમએસ યુનિવર્સિટીની હેડ ઓફિસ પર સિન્ડિકેટ મેમ્બર કપિલ જોશી અને ભૂતપૂર્વ વિદ્યાર્થી ઋત્વિક જોશી તથા એનએસયુઆઈના પ્રમુખ અમર વાઘેલા સહિત તમામ લોકોએ સાથે મળીને એડમિશનના મુદ્દે વાઇસ ચાન્સેલર ધનેશ પટેલને રજૂઆત કરી હતી. કોમર્સ ફેકલ્ટીમાં જો એડમિશન આપવામાં નહીં આવે તો ભૂતપૂર્વ વિદ્યાર્થીએ વાઇસ ચાન્સેલરને અલ્ટિમેટમ આપ્યું હતું કે જો એડમિશન પ્રક્રિયા કરવામાં નહીં આવે તો આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. આ બાબતે ભૂતપૂર્વ વિદ્યાર્થી અને હાલના કોંગ્રેસના પ્રમુખ ઋત્વિક જોશીએ મીડિયા સમક્ષ પોતાની પ્રતિક્રિયા આપી હતી.
છે મહેનત કરીને એ લોકો ખાનગી યુનિવર્સિટી મળી જાય, એ લોકોને એમએસમાં એડમિશન લેવું છે. વડોદરા શહેરના, જિલ્લાના લોકો, શહેર અને જિલ્લાના, ભાઈ, અંદર અંદર વાતો ના કરો લા. વડોદરા શહેર જિલ્લાના જેમાં એ પાસ થયા તો એ લોકોનો અધિકાર છે એડમિશન લેવાનો. અને એવા લોકોને આપણે ત્યાં કોમર્સ ફેકલ્ટીમાં જ્યારે છોકરા
રિઝલ્ટ 17 તારીખનું આવી ગયું છે અને આજે 22 તારીખ, 21 તારીખ તમારી જે લાસ્ટ ડેટ હતી જીકાસની, એ પણ બંધ થઈ ગઈ.
આ તો દર વર્ષે કેપેસિટી ઘટે છે. 15,000ની સંખ્યામાં અમે લોકો ભણતા હતા ત્યારે કોમર્સ ફેકલ્ટીમાં.
બીકોમના એડમિશન બાબતે જે બીકોમના એડમિશન એટલે કે જે પૂરક પરીક્ષા થઈ એનું રિઝલ્ટ આવી ગયું છે અને એના એડમિશન બાબતે એ લોકોએ રજૂઆત કરી છે. એમની રજૂઆત એવી હતી કે પૂરક પરીક્ષામાં જે વિદ્યાર્થીઓ પાસ થયા છે એમને એડમિશન મળવું જોઈએ. હવે આ વિષયમાં જ્યાં સુધી લાગે વળગે ત્યાં સુધી મારે ડીન જોડે વાત કરીને યુનિવર્સિટી ઓથોરિટી અને અમે તાત્કાલિક ધોરણે નિર્ણય લઈશું, શું કરવું, કેટલી સીટ ખાલી છે અને કેટલી સીટમાં શું થઈ શકે.
સાહેબ, જે રીતના એડમિશનની રજૂઆત તો જે સાથે અલ્ટિમેટમ પણ આપવામાં આવ્યું છે ભૂતપૂર્વ વિદ્યાર્થીએ કે જો એડમિશન નહીં આપવામાં તો રોજે રોજ આવીને વિરોધ કરવાનું અલ્ટિમેટમ આપવામાં.
આપને ફરીથી આપના માધ્યમમાં જણાવવું છે કે છોકરાઓ અમારા જ છે, છોકરાઓ માટે અમે પ્રયત્ન પૂરેપૂરા કરીશું.
મહારાજા સયાજીરાવ ગાયકવાડ યુનિવર્સિટીમાં જ્યારથી આ ગુજરાતની ભ્રષ્ટ ભાજપ સરકાર કોમન એક્ટ નામનો કાળો કાયદો લાવીને એમએસ યુનિવર્સિટીની સ્વાયત્તતાને છીનવી લીધી, એ દિવસથી આ વડોદરા શહેર જિલ્લાના વિદ્યાર્થીઓના ભવિષ્ય પર પ્રશ્નાચિહ્ન લાગી ગયા. જેના જીવતા જાગતા ઉદાહરણ તમે જુઓ, આ વર્ષે જે પ્રવેશ પ્રક્રિયા થઈ, હું ઉદાહરણ આપવા માંગુ છું કોમર્સ ફેકલ્ટીનું. કોમર્સ ફેકલ્ટી એટલે એમએસ યુનિવર્સિટીની સૌથી મોટી ફેકલ્ટી હતી. હું પોતે કોમર્સનો જીએસ રહી ચૂક્યો છું, યુનિવર્સિટી જીએસ વીપી રહી ચૂક્યા છે. એ કોમર્સ ફેકલ્ટીમાં 15-15 હજાર વિદ્યાર્થીઓને એફવાય બીકોમમાં એડમિશન મળતા હતા.
અને આજે હું તમને જે વાત કરું છું 2004-5ની વાત કરું છું, 2003ની, અને આજે 2025 ચાલે છે. આટલા વર્ષોમાં યુનિવર્સિટીમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર વધ્યું, નવા નવા બિલ્ડિંગો બન્યા, તો બેસવાની કેપેસિટી વધે કે ઘટે? કોઈ સામાન્ય બાળકને બોલાવીને પૂછો તોય કહે કે હા, વિકાસ થયો છે, યુનિવર્સિટીના બિલ્ડિંગો બન્યા, તો સિટિંગ એરેન્જમેન્ટ વધવી જોઈએ. તો બેઠકો વધવાની જગ્યાએ આ તો ઊંધું થઈ રહ્યું છે. 6800થી 7000 વચ્ચે કોમર્સ ફેકલ્ટીમાં એફઆઈ બીકોમમાં પ્રવેશ બંધ કરી દીધો. તો મારે પ્રશ્ન પૂછવો છે આપના માધ્યમથી આ ગુજરાતની સરકાર, આ મક્કમ મુખ્યમંત્રીને, શિક્ષણ મંત્રીને એટલા માટે કે તમે પૂરક પરીક્ષા લો છો શેના માટે? કે જે વિદ્યાર્થી બોર્ડમાં ફેલ થયો એને એક ચાન્સ આપ્યો કે ભાઈ, તમે પૂરક પરીક્ષામાં પાસ થાવ તો તમારી કારકિર્દી, કેરિયર ના બગડે, તમે કોલેજમાં, યુનિવર્સિટીમાં એડમિશન લઈ શકો. તો જે પૂરક પરીક્ષામાં વિદ્યાર્થીઓ પાસ થયા એને તો એમએસ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીમાં જ્યારે પેરેન્ટ્સ અને સ્ટુડન્ટ્સ અહીંયા આવે છે તો સ્ટાફ વાળા એવું કહે છે કે એમએસ યુનિવર્સિટીમાં નહીં મળે, ખાનગી યુનિવર્સિટીમાં જાઓ. ત્યાં બેસેલા સ્ટાફના લોકો ખાનગી યુનિવર્સિટીનો પ્રચાર કરે છે. એમએસ યુનિવર્સિટીનો પગાર ખાવાનો અને પ્રચાર ખાનગી યુનિવર્સિટીનો કરવાનો. એટલે ખાનગી યુનિવર્સિટીના મળતિયાઓ બેસી ગયા એમએસ યુનિવર્સિટીમાં. વાઇસ ચાન્સેલરે રજૂઆત કરી છે, બહુ સારી રીતે રજૂઆત કરી છે શિસ્તમાં, કે આ જે વિદ્યાર્થીઓ છે, ખાસ કરીને વડોદરા શહેર અને જિલ્લાના વિદ્યાર્થીઓ લોકલ, એ લોકોને પ્રવેશ મળવો જોઈએ, કારણ કે આ યુનિવર્સિટી મહારાજા સયાજીરાવ ગાયકવાડની દેન છે, કોઈ ભારતીય જનતા પાર્ટીની યુનિવર્સિટી નથી, કોઈ ગુજરાત સરકારની યુનિવર્સિટી નથી કે તમે તગલખી નિર્ણયો લઈ આવો છો. તગલખી નિર્ણય લઈને કોમન એક્ટ લઈ આવ્યા, યુનિવર્સિટી લઈ ગયા અને હવે અહીંયા વિદ્યાર્થીઓની કારકિર્દી સાથે પણ ચેડા કરી રહ્યા છો. ત્યારે આ બાબતે વાઇસ ચાન્સેલરને કહેવામાં આવ્યું છે કે પૂરક પરીક્ષા સરકાર જો લેતી હોય તો જે વિદ્યાર્થીઓ પાસ થયા છે એમને આ એમએસ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીમાં પ્રવેશ મળવો જોઈએ એમના પર્સન્ટેજના વાઇઝ, એ એમનો અધિકાર છે. જો નહીં મળે તો ના છૂટકે આંદોલન કરવાની ફરજ પડશે. અગાઉ પણ અમે પ્રેસ કોન્ફરન્સ કરીને જાણ કરી હતી. આજે અહીંયા વડોદરા શહેર કોંગ્રેસના પ્રમુખ તરીકે નથી આવ્યો, આ યુનિવર્સિટીના પૂર્વ વિદ્યાર્થી તરીકે આવ્યો છું. અમારે ત્યાં કાર્યાલય પર આજે પેરેન્ટ્સ અને વાલીઓ એને રડે છે. ભારતીય જનતા પાર્ટીના કે બીજેપીના નેતાઓ, ધારાસભ્યો જે મોઢા પર પટ્ટી રાખીને બેઠા છે, જેમને આ યુનિવર્સિટીને જવા દીધી, એમની પાસે કોઈ પબ્લિક આવે છે કે ખબર નહીં, અમારી પાસે એને લોકો રડે છે કે અમારા વિદ્યાર્થી, અમારા છોકરાનો શું વાંક? આજે કોઈ પણ મા બાપ પોતાના દીકરાને ભણાવવા માટે પેટે પાટા બાંધીને દેવું કરીને ભણાવશે, પણ એ ગરીબ અને મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓનો અધિકાર આ લોકો શું કામ છીનવી રહ્યા છે, એ અમારો પ્રશ્ન છે અને એ બાબતે વાઇસ ચાન્સેલરે રજૂઆત કરી છે.
યુનિવર્સિટીના ઇન્ચાર્જ વાઇસ ચાન્સલરને અમે રજૂઆત કરવા આવ્યા કે જે જુલાઈ 17, 2025ના રોજ પૂરક પરીક્ષાનું જે રિઝલ્ટ બહાર પડ્યું, એ વિદ્યાર્થીઓને એફવાય બીકોમની અંદર પ્રવેશ મળવો જોઈએ. ભૂતકાળમાં એમએસ યુનિવર્સિટીની અંદર એફવાય બીકોમની અંદર 8,000, 9,000, કોવિડના ટાઈમે 10,000 વિદ્યાર્થીઓને પણ એડમિશન મળ્યા છે. તો શાના માટે પૂરક પરીક્ષાના વિદ્યાર્થીઓ જે પાસ થયેલા છે એને એમએસ યુનિવર્સિટીમાં એડમિશન ના મળે? એટલે મારો પ્રશ્ન આ સરકારને છે કે જો તમારે પૂરક પરીક્ષકના વિદ્યાર્થીઓને એડમિશન નહોતા જ આપવા, તો આ એક્ઝામનું નાટક શાના માટે?
એટલે આ ભારતીય જનતા પાર્ટી જેવી રીતના નોટબંધી કરી એવી રીતના યુનિવર્સિટીની અંદર પ્રવેશબંધી કરી રહ્યા છે. આ ભાજપની ભ્રષ્ટ સરકાર આ જે જીકાસના નામ પર એટલું મોટું રેકેટ ચલાવે છે કે આખા ગુજરાતમાં જેટલી પણ યુનિવર્સિટીઓ છે, ખાનગી યુનિવર્સિટીઓનો કેવી રીતના ઘી કેળા મળે, કેવી રીતના ફાયદો થાય એ પ્રકારે આખું તંત્ર ચલાવીને જાણી જોઈને વિદ્યાર્થી અને વાલીઓ વિરોધી આ જીકાસનું એડમિશનમાં ચલાવી રહી છે. આવનારા દિવસોમાં અમે આંદોલન કરીશું. આ ભાજપની સરકારને અમે કહેવા માંગીએ છીએ કે તમારામાં જો પાણી હોય તો તમે જેમ ધારાસભ્ય ખરીદો છો એ રીતના જો તમે એડમિશન ના આપી શકતા હોય તો ખાનગી યુનિવર્સિટીની અંદર આ વિદ્યાર્થીઓની ફી તમારા મારફતે ભરવામાં આવે. અને આજે ભાજપ વાતો કરે છે, ભણશે ગુજરાત, વાંચશે ગુજરાત, રમશે ગુજરાત. અરે ક્યાંથી ભણશે? તમે જ્યારે એક પેલા ધોરણમાં આવે છે વિદ્યાર્થીઓ તો પ્રવેશોત્સવ મનાવો છો, તો બારમા પછી શું જાવોત્સવ મનાવશો? આ ભાજપની બેવડી નીતિ છે. ખાલી મોટા મોટા ભણગા ફૂંકવાના, જુઠ્ઠું બોલવાનું કે ભણશે ગુજરાત, રમશે ગુજરાત, વાંચશે ગુજરાત. આ વિદ્યાર્થીઓ ના ભણી શકતા નથી અને ખાનગી ધોરણમાં મોટી દાગ ડી ભરીને એ લોકો પોતાનું જીવન ચલાવવું પડે છે. એટલે આવનારા દિવસોમાં અમે આંદોલન કરીશું. પૂરક પરીક્ષાના વિદ્યાર્થીઓને એડમિશન મળવું જોઈએ, મળવું જોઈએ અને મળવું જ જોઈએ.